તો આવી ગયા છીએ નાની રવ અને શેરીનું એકદમ જૂના ગામ જેવું આપણો નજારો છે, જુઓ એકદમ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારા ભાઈ રાહુલ, આરવી આહિર વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. તો સવાર મસ્ત મજાની પડી ગઈ, આ બાજુ સુરજ દાદાની એન્ટર થઈ ગઈ અને બહુ સારી એવી ટાઢ વાય છે. અને કાલવાર ગલુડિયું આજ પણ અહીં આવી ગયો છે, એને પણ ટાઢ બહુ બધી વાય છે, જુઓ. તો સુંદર મજાની સવાર અને વિથ શિયાળાની સવાર અને ટાઢ સારી એવી છે અત્યારે મિત્રો, હાથ બાથ થઈ જાય એમ હે. તો મિત્રો મેં તમને કાલે જેમ કીધું એમ કે આપણે છેલ્લો ભેદ આપણો જીરાનો અને પાણી ચાલુ કરી નાખ્યો છે આપણે. જુઓ અહીં કણેથી પાણી ચાલુ થઈ ગયો છે અને અહીં કણે સુકારો એટલે કે ઉતારાનો પ્રશ્ન જો અહીં કણે આ ક્યારે પાંખા થઈ ગયા અને પાવડો કોદારી વડે નાગો વાળો થાય કઠ્ઠી ગયા બહુ. જો
અમારે મહેનત ચાલુ જ.
હે તમારી તમારી રજા હોય વિડીયો ઉતારી, રજા હે તમારી?
હમ હા હમ કરવાનું.
હે હે ના ના વિડીયો ઉતારીને તમારે રજા ને તમે એમ એમ કહો ને વિડીયો અમે ઉતારી લઈએ, બરોબર હે ને?
આજ ક્યાં હે? આજ ક્યાં
તો ઉતારું એમ, નકર ન ઉતારું?
હે?
ઉતારું ને? હા તો વાંધો નહીં ભાઈ, ઉતારી નાખી. હાલો. તો અહીંયા શું કરી રહ્યા છો અત્યારે?
દોરા વીટી ની
એમ આ ફિરકી તો ખાલી ખોખો જ લાગે
ત્રણ કરો સીસી કર્યો તે
કો કો નહીં યાર, દોરા વીટવાના હે.
એવું હે. તો અહીં કણે રાજેશભાઈ કાંઈક કરી રહ્યા, દોરાના વળી ગયા ગૂંચલા અને વિથ રિયાંશ, રાજેશ રિયાંશની પિયુષ ના ભાઈ ઈશ્વરભાઈ રખડે રહ્યા.
સવારમાં છ વાગે, નવ વાગે જાય, અગિયાર અગિયાર બાર.
તો તો પિયુષભાઈ બોલ નાખો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ને ઉડે તો તમે બાવળિયા ની ગાવ લાઈક કરો, શેર કરો, કરેલી ફીરકી ગોબા ઉપડી જાય.
હા ખોબા ખોબા ઉપડી જાય,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નતા ગોબા ઉપડી જાય.
ખોબા ઉપડી દા કીધી આય કર હાય કર હાય કર અહીં કર, અહીં કર, અહીં કર. તો ગાઈસ ये है રિયાંશ, રિયાંશ
એ જાઓ.
તો શેડીમાં પાણી આવી ગયું, ઝઘડા થઈ ગયા જુઓ.
ખબર નહીં.
તમે ટ્યુશન જાઓ છો તો કેટલો વજન ઉપાડીને જાઓ છો? છેલ્લામાં અમે પરમને જણાવશો. મિત્રો, લગભગ લગભગ ત્રણથી ચાર કિલો વજન હશે. તમારી ઉંમર કયો ભણો તમે એકવાર જણાવો તો?
હે, પહેલી.
હા, પેલી પણ છ સાત વર્ષના છોકરાઓને અત્યારે ચાર ચાર પાંચ પાંચ કિલો ખવે કરીને અત્યારે ટ્યુશન જાય છે અને પછી થોડી વારમાં નિશાળે જશે. વિચાર તો કરો, એટલા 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 ઉઠાના પડતા હે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, નકર ગોબા ઉપડી જાય.
હા, લાઈક કરો. તો મિત્રો, આ આપણે જઈ રહ્યા છીએ હવે વાગડ તરફ લેમ્બોર્ગિની લેકે. તો ચલો ગાઈસ, પરણભાઈ બેસી ગયા છે, આપણે બેવાનું જઈને નીકળી જઈએ થોડી વારમાં. तो लैम्बोर्गिनी लेकर हम निकल गए हैं वागड़ की ओर और हम सुई गांव में अभी पहुंचे हैं। तो नज़ारा देख सकते हो गाइस, थोड़ा कांच साफ नहीं है इसलिए आड़ा आड़ा देख रहा है। તો પછી આપણે આવી ગયા સીધા જ રવેચી ધામ મોટા રાવ. તો ચલો આપણે જઈ રહ્યા છીએ અંદર, કરીએ માતાજીના દર્શન. તો કમેન્ટમાં જય શ્રી રવેચીમાં લખી નાખો, જય માતાજી. તો અહીં આગળ અત્યારે તો હાલમાં આઠમ હોય તો ભક્તોની ભીડ હોય, અત્યારે છે ભગત, પણ બહુ અત્યારે ભીડ નથી. તો કરી લીધા છે માતાજીના દર્શન અંદર. હવે આપણે જઈ રહ્યા છીએ બહારની તરફ. તો આવી ગયા છીએ નાની રવ અને શેરીને એકદમ જૂના ગામ જેવું આપણો નજારો છે. જુઓ, એકદમ એકદમ સુંદર નજારો છે અને ગામડું એ ગામડું, બાકી બધી વાતો જુઓ. અહીંયા તો મેસોડી ઊભી છે, પણ મોટો બધો મેસોડી ઊભો. હમ તો મિત્રો, ગામડું એ ગામડું, બાકી બધી વાતો જુઓ. આ ગામમાં બધા નરિયાવાળા જ ઘર છે. એનું કારણ એ છે કે માતાજીનું કોલ છે કે કોઈ સટવાળા મકાન ન બનાવવા, બધા નરિયાવાળા છે. જુઓ, અને આ ગામડાની સાંકડી શેરી ને એની મજા કાંઈ ઓર છે હો. આપણા ગામમાં લગભગ સાંકડી શેરી ક્યાં છે નહીં. હા, અહીં ગણે જુઓ, વાગડી વાગડ હો. હા, એટલે જ કહેવાય છે આ મારું વાગડ. જો લગ બધા નરિયાવાળા અને આ બાજુ કોઈ પતરાવાળા, બાકી કોઈને શર્ટ નહીં, એટલે કે ટેરેસ, એટલે કે શર્ટ શર્ટવાળું કોઈ હશે જ નહીં. જુઓ તમે, આ છે રાપર વાગડ નાની રવ. અને અહીં કણે છે મેલડી માતાજીનું મંદિર, ગામની પાછળની સાઈડ આવેલું છે. જુઓ, તો ત્યાંથી નીકળીને મિત્રો આપણે પહોંચી ગયા હું હોય હું હોય હું હોય હો. तो नज़ारा देख सकते हो और यहाँ सब भाई बढ़िया है। પછી મિત્રો સીધા પહોંચ્યા ગામડે ભાઈ. તો લાઈક કરો ગાઈસ, લાઈક કરો. તો પછી મિત્રો પહોંચી આવે છે આપણે વાડીએ. અહીં કણે જુઓ,
વટાણા ને બટેકા બફાઈ રહે છે.
વટાણા બટેકા બફાયરા. જુઓ, કાંઈક પ્રોગ્રામ હે એવો લાગે મને, મારી વાડી મને એવો લાગે, વિચાર તો કરો.
આ ટમેટો ફેલ હો, ખાવ છે.
વિશનભાઈ, વિશનભાઈ શું કરી રહ્યા છો?
ટમેટા શું
અહીંયા ટમેટા છે મિત્રો. હા, આ બધું છે શું વિશનભાઈ?
એ હવે કાંઈ નહીં, લીંબુ હોય.
કાંઈક પ્રોગ્રામ કનૈયાનું હે?
આ કન્યા ને જમડો કન્યા હાપડ હાપડ.
કનૈયા કેનું હે?
આપણે આપણું કાંઈ નહીં.
તમે બે માંથી એકસો મને જણાવી દો એકવાર.
હું તો સાહેબ, હું તો સાહેબ દાતા હે, દાતા હે, ઈયો નહીં દાતા.
શું હતું ને? અરે અરે અરે, મિત્રો અમે તૈયારી કરી રહ્યા છીએ, વાડી પ્રોગ્રામ છે આપણો.
એ ભાઈ એ ભાઈ લાલો દાતા હે, લાલો દાતા હે. લાલો એમાં કોઈ કોઈ ઓળખતો નહીં. હું મારું નામ લાલો.
વિશનભાઈ, મેં લોગો બનાવ્યો, લોગો દીધો ને વિશનભાઈનો.
રાહુલિયા
હમ તો આવું છે મિત્રો, જુઓ.
એન થોડું બધા બોલો.
હવે એન્ડ કરી નાખી. હવે મિની વ્લોગ સો નહીં શોર્ટ નાખશું કદાચ, આને કાંઈક કરશું તો કરશું, બાકી આ બધું અહીં બાકી છે, અહીંયા બાકી છે.
બટકા બટકા મોરી લે. બટેકા નહીં આવે. એ આજ
તો મિત્રો આજ માટે બસ આટલો જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.